સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ માસના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને અમરનાથની થીમનો શણગાર કરાયો. શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે સ્વામી શ્રી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી શ્રાવણ માસના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસને સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને અમરનાથની થીમનો શણગાર કરાયો. આજે સવારે પાંચને પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે હનુમાનજીને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને અમરનાથની થીમવાળા વિશેષ વાઘા પહેરાવાયા છે. આ વાઘા એક અઠવાડિયાની મહેનતે એક હરિભક્તે સુરતથી મોકલ્યા છે, તો દાદાના સિંહાસને અમરનાથ શિવલિંગની પ્રતિકૃતિ બનાવી છે. મહત્વનું છે કે આ શણગાર કરતા છ સંતો, પાર્ષદ અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો હતો.